હઠ અને એક યોગી હઠ. આ ચાર હઠ ભયંકર છે. એકવાર એને પકડ્યું તો પકડ્યું. એટલે કહેવાનો મારો ભાવાર્થ કે આ ચલાવવાળો કોઈ પરમાત્મા. આનંદનાથ કેમ કે મારાથી ચાલે છે તો અહીંયા આનંદનાથે ભૂલા પડે, પણ આપણે એની કૃપા રામદેવ પીર મહારાજ જોડે એટલી જ હાથ જોડીને પ્રાર્થના કરું કે હે રામદેવ પીર મહારાજ, તને મારી જોડે શું કરાવવું છે એટલું મારી જોડે કરાવડાવજે. મારા શબ્દને સમજજો, હું જે કહેવા માંગુ છું. તમારે મારી જોડે શું કરાવવું છે એટલું જ મારી જોડે કરાવડાવજો. હવે તમે જો કોણ કરાવે સારું, એ જ કોઈ નથી, આપણે માત્ર નિમિત્ત છે, આવી જ જાય. હરીને ભજતા હજી સુધી કોઈની લાજ જતા નથી રે જાણી. હે જેની સુરતા સામળિયા નિશા વદે વેદવાણી. આ છ મહિનામાં કોઈ એમ ન કહીએ કે કે બાપુ એમના સ્વાર્થ માટે આ કર્યું કામ. કોઈ કે ખરા? ચલો હાલો, એમ જરૂર કે બાપુ કંઈક પરમાર્થના કાર્ય કરી રહ્યા છે કંઈક, પણ કોઈ એક કામ નહીં બતાવીએ કે બાપુએ એમના સ્વાર્થ સારું થઈને બનાવ્યું કંઈક. એટલે જો પરમાર્થની જ ભાવના હોય તો નરસિંહ મહેતાના બાવન કામ કર્યા, મીરાબાઈના ઝેર આરોગ્યા, દ્રૌપદીના ચીર પૂર્યા, તો આપણા બે પાંચ કામ આવા નાના ન કરે? કરે છે. ભક્તિ વિશ્વાસની છે ને શ્રદ્ધાની છે. આજ બધા ભક્તિ કરે છે પણ થોડીક કંઈક શ્રદ્ધા અને વિશ્વાસમાં ડગી જાય. દાખલા તરીકે હું વિચાર કરી લઉં, ઝાંખોરામાં મારે આટલું બધું છોડવું પડ્યું, હાલો આ હારું હારું કરીને હું આટલા મોટા બાર બાર ભંડારા કરી નાખ્યા, ભગવાને મારા માટે હું સારું કર્યું, હાલો હવે બે પાંચ કરોડનો આશ્રમ છૂટી ગયો, બનાવેલો શૂન્યમાંથી સર્જન કરેલું નથી ભગવાને. ના, ભગવાન છે તો છે તો મારી પરીક્ષા હતી અને પરીક્ષામાંથી મારે પાસ થવું જ પડે. બધી જ મૂંગા મોઢે કંઈ પણ નથી બોલો તમે કોઈ પણ જાત.